અમીરગઢ પોલીસને મળી સફળતા. 3 લાખના ગાંજા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. મુસાફર બસમાંથી પકડાયો ગાંજો. અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર દિવાળીના તહેવાર દરમિયાન ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે પોલીસ દ્વારા વાહનોનું ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તે દરમિયાન રાજસ્થાન તરફથી આવતી અને ગુજરાત જતી મુસાફર બસને રોકાવી તલાશ લેતા તેમાંથી ચાર થેલાઓ મળી આવ્યા અને આ તપાસ કરતા થેલામાંથી અંદાજે 30 કિલો ગ્રામ ઉપરાંતનો ગાંજાનો જથ્થો મળી આવતા પોલીસે મુસાફરોની પૂછપરછ હાથ ધરી હતી. જોકે આ થેલા બાબતે કોઈ જવાબ ન મળતા પોલીસે રાજસ્થાનના આબુરોડ તાલુકાના ઓર ગામના એક વ્યક્તિની સઘન પૂછપરછ કરતા તેઓએ ગાંજો તેઓનો હોવાનું કબૂલ્યું હતું. અમીરગઢ પોલીસે ગુનો નોંધી ગાંજો ક્યાંથી ક્યાં લઈ જવાતો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે.
25ના રોજ, તારીખ 15/10/2025ના રોજ દિવાળી તહેવાર નિમિત્તે અમીરગઢ જે ચેકપોસ્ટ છે ત્યાં સઘન ચેકિંગ ચાલુ હોય તે દરમિયાન રાજસ્થાન ટ્રાન્સપોર્ટની બસ છે જે રેવદરથી બરોડા જતી હતી, તે બસની અંદર ચેકિંગ કરતા લગેજ રેકની અંદર શંકાસ્પદ સામાન મળી આવેલ, જે ચાર બેગ, ચાર રેક્ઝિન બેગ જોતા તેની અંદર 30.30 કિલો જેટલો ગાંજો હતો અને જેની કિંમત 3,03,070 રૂપિયા છે. તો આ ગાંજા મળી આવતા એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને મુસાફરોની સઘન પૂછપરછ કરતા અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી જે મુખ્ય આરોપી છે કમલેશ કુમાર સોમારામજી ઠાકોર, રહેવાસી ઓર, શિહોરી, તો આ આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આગળ અન્ય આરોપી તેમની સાથે સંકળાયેલા છે કે કેમ તેની તપાસ હાલ ચાલુ છે.